મહત્વપૂર્ણ સમાચાર સુરતથી મળી રહ્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરના મુખ્ય પ્રવાસન સ્થળો અને પ્રવેશદ્વારો પર સ્વચ્છતા અંગે ફૂડ ક્વોલિટી ચેકિંગની મેગા ડ્રાઈવ હાથ ધરવામાં આવી. આ ઝુંબેશનો મુખ્ય ઉદ્દેશ્ય સફાઈના ઉચ્ચ ધોરણો જાળવવાનો અને ફૂડ સેફ્ટી સુનિશ્ચિત કરવાનો હતો. આ દિવસે દક્ષિણ પશ્ચિમ ઝોનમાં આવેલા ડુમસ બીચ ખાતે ફૂડ વિભાગ દ્વારા 68 સંસ્થાઓનું ચેકિંગ કરવામાં આવ્યું. શંકાસ્પદ ખાદ્ય પદાર્થોના 103 સેમ્પલ લેવામાં આવ્યા અને નિયમોનું ઉલ્લંઘન કરવા બદલ 51 સંસ્થાઓને નોટિસ ફટકારવામાં આવી. આ ઝુંબેશ માત્ર ફૂડ સેફ્ટી પૂરતી મર્યાદિત નહોતી. સુરત મનપાએ શહેરને સિંગલ યુઝ પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે પણ એક સઘન અભિયાન ચલાવ્યું છે. અંતર્ગત 674 સંસ્થાઓનું ચેકિંગ કરવામાં આવ્યું છે. પ્રતિબંધિત પ્લાસ્ટિકના વપરાશ બદલ વિક્રેતાઓ પાસેથી વહીવટી ખર્ચ રૂપે જો કે મોટી રકમ વસૂલ કરવામાં આવી હતી. ત્યારે નાયબ મુખ્યમંત્રીના આદેશ બાદ મોટી કાર્યવાહી સુરત એસએમસી આરોગ્ય વિભાગ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ડુમસ બીચ પર ફૂડ ક્વોલિટી અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. બીચ પર ફૂડ સ્ટોલ ઉપરથી 103 સેમ્પલ લેવામાં આવ્યા છે. પ્લાસ્ટિક વિક્રેતાઓને પણ ત્યાં તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે સ્વચ્છતા અને ફૂડ ચેકિંગની મેગા ડ્રાઈવ, ડુમસ બીચ પરથી 103 સેમ્પલ લેવામાં આવ્યા છે. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા અરવિંદ જોડાઈ ગયા છે. જી અરવિંદ, સ્વચ્છતા અને ફૂડ ચેકિંગ માટે મેગા ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે, શું છે વધુ વિગત?
ઉર્મિશા, બિલકુલ નાયબ મુખ્યમંત્રીની જે પ્રમાણેના આદેશ બાદ સીધું સુરતનું મહાનગરપાલિકાએ લાલ આંખ કરી છે અને ખાસ કરીને પ્રવાસન સ્થળો પર કેટલીક જગ્યાએ અલગ અલગ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને તમામ જે ખાણીપીણીના કે ખાસ કરીને ખાદ્ય પદાર્થો સાથે છેડા કરતા હોય છે તેવા લોકો સામે ચોક્કસ સુરતનું મહાનગરપાલિકાની કડકાઈ ભરી જે વલણ છે તે સ્પષ્ટપણે આવી રહ્યું છે અને અલગ અલગ લોકો અને ખાસ કરીને ખાણીપીણી વિક્રેતાઓને ત્યાં સેમ્પલ લેવાની કામગીરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ત્યારે આપણી સાથે અત્યારે હાલ આરોગ્ય અધિકારી છે, તેમની સાથે જાણીશું, કારણ કે જે રીતે ઉપમુખ્યમંત્રીના જે સીધા આદેશ બાદ જે રીતની કાર્યવાહી કરાઈ હતી ત્યારે આરોગ્ય અધિકારી સાથે વાત કરીશું. સાહેબ, શું કહેશો, જે રીતની કામગીરી સુરત મહાનગરપાલિકામાં ચાલી રહી છે, ખાસ કરીને ડુમસ બીચ પર?
ગઈકાલે નાયબ મુખ્યમંત્રી શ્રી દ્વારા જે સૂચના મળી તદનુસાર અમારા Deputy Commissioner Shri Health and Hospital અને મુખ્ય અમારા આરોગ્ય અધિકારી શ્રી દ્વારા જે સૂચના મળી એ પ્રમાણે અમે ડુમસ બીચ પર આપણું જે પ્રવાસન સ્થળ છે ત્યાં આગળ ખાણીપીણીની જે સંસ્થાઓ છે એની 52 જેટલી સંસ્થાઓમાં આપણે સઘન ચેકિંગ હાથ ધર્યું અને એ લોકો જે ફૂડ બનાવે છે, ફાસ્ટ ફૂડ વગેરે જે બનાવે, એમાં જે મરી મસાલાનો ઉપયોગ કરે, ઠંડા પીણા વગેરે વેચે છે, એના 93 જેટલા નમૂનાઓ આપણે લીધા છે અને એ લોકો જો સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરે તે માટે સૂચના પણ આપી છે અને 10 કિલો જેટલું પ્લાસ્ટિક આપણે જપ્ત કર્યું અને એ લોકોને આપણે 13,500 રૂપિયા જેટલો દંડ પણ કર્યો.
બિલકુલ સાહેબ, પણ સાથોસાથ જોવા જઈએ તો હવે કઈ એવા પ્રકારની, કારણ કે જે રીતે ખાસ કરીને ખાદ્ય પદાર્થોમાં આવતી હોય છે ભેળસેળ, ત્યારે આરોગ્ય વિભાગને આ કાર્ય છે તે ક્યાં સુધી કેવી રીતે સતત ચલાવવામાં આવશે ઝુંબેશ?
નાયબ મુખ્યમંત્રીશ્રીએ જે સૂચના આપી છે એ પ્રમાણે આપણે આ અવિરત આ કામગીરી ચાલુ જ રાખવાના છે અને આ અલગ અલગ જુદા જુદા આપણા જે પર્યટન સ્થળો છે, જે આપણા બીચ છે કે ગાર્ડન છે કે જેની આજુબાજુ આ ફેરિયાઓ ઊભા રહી છે અને જે ખાણીપીણીની સંસ્થાઓ છે તેનું આપણે સતત મોનિટરિંગ કરવાના છે અને ત્યાં ચોક્કસ સફાઈ રહી અને એ લોકો બે ડસ્ટબિનનો ઉપયોગ કરે અને સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરે એ માટે આપણે સતત મોનિટરિંગ કરીશું.
બિલકુલ, તો જે રીતના દ્રશ્યો જોઈ શકાય અને ખાસ કરીને જે રીતે મહાનગરપાલિકાએ હવે કમર કસી છે અને ખાસ કરીને સ્વચ્છતા ઉપર પણ પૂરતું ધ્યાન અને ખાસ કરીને ખાણીપીણીના જે વિક્રેતાઓ છે ત્યાં પણ જે આ ઝુંબેશ છે તે ચલાવવામાં આવશે, કારણ કે જે રીતના મુખ્યમંત્રીના સીધા આદેશ બાદ અને ખાસ કરીને સુરતનું મહાનગરપાલિકાનું તંત્ર હવે લોકોના માટે કઈ રીતે વધુમાં વધુ સારું કરી શકાય તેવા તમામ પ્રયત્નો છે તે અવિરત કરવામાં આવશે તેવું આરોગ્ય અધિકારી જણાવી રહ્યા છે. જી ઉર્વિશા.
જી અરવિંદ, અચાનક જે સેફ્ટી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે તેને લઈને જે વિક્રેતાઓ છે તેનું શું કહેવું છે, તેમાં કેટલો ફફડાટ છે, તેમના દ્વારા કોઈ પ્રતિક્રિયા આપવામાં આવી છે કે કેમ?
જી ઉર્વિશા, જે રીતે ચેકિંગ અને ખાસ કરીને જ્યારે સુરભી ડેરી હોય કે એવા જે જે અલગ અલગ ડુપ્લિકેટની ભરમાર વચ્ચે જ્યારે ગુજરાતમાં, તેમાં પણ surat જ્યારે ધીરે ધીરે જે રીતનું હબ બની ગયું અને ડુપ્લિકેટમાં જે રીતે ખાસ કરીને ખાદ્ય પદાર્થોમાં અલગ અલગ દૂધ સહિતના હોય કે દહીં, પનીર કે જે રીતના ઘીમાં પણ ડુપ્લિકેટ કે ભેળસેળ થતું હતું, ત્યારે મહાનગરપાલિકા એક કમર કસી છે. અનેક કિસ્સાઓ સુરતમાંથી બહાર આવે છે, ત્યારે જે સ્વચ્છ ખાસ કરીને ક્વોલિટી વાળું જે આપે છે તેઓ દુકાનદારોને કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ હા, ભેળસેળ કરતા લોકોના માટે ચોક્કસ આ લાલબત્તી સમાન અને ખાસ કરીને મહાનગરપાલિકાની લાલ આંખ છે તે અત્યારે સ્પષ્ટ જોવા મળી રહી છે. જી ઉર્વિશા.
જી અરવિંદ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ત્યારે ડુમસ બીચ પર જો કે 103 સેમ્પલ લેવામાં આવ્યા છે, ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, 51 સંસ્થાઓને નોટિસ ફટકારાયા છે.